આજરોજ ભરૂચના આદિવાસી સમાજના જાગૃત નાગરિકોએ મોટી સંખ્યામાં એ ડિવિઝન પોલીસ મથકમાં એકત્ર થઈને ફરિયાદ નોંધાવવા માટે આપેલા ફરિયાદમાં જણાવ્યું હતું કે હાલમાં સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ મિસ્ટર વનરાજ ઠાકોર ત્રણસો પાંચ નામનું આઈડી બનાવી વનરાજ ઠાકોર નામનો વ્યક્તિ આદિવાસી સમાજ વિરોધી તત્વોએ જાહેરમાં સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી અપલોડ કરી વાયરલ કર્યો છે, જેમાં ઘણા જ અભદ્ર બીભત્સ ગાળો ભાંડી ત્યારબાદ વિડીયો ઉતારનાર પણ એવા બીભત્સ શબ્દ ઉચ્ચારીને આદિવાસી સમાજની બહેન દીકરી વિશે અભદ્ર અને બીભત્સ ગાળો ઉચ્ચારીને આદિવાસી સમાજને ટાર્ગેટ કર્યો છે. અને આરોપીએ અને વિડીયો ઉતારનાર તમામ તેમના સાગરીતો ભેગા મળીને આદિવાસી સમાજને જાતિ વિરુદ્ધ જાહેરમાં સોશિયલ મીડિયા દ્વારા અપમાન કરીને સમાજ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય ઇરાદાપૂર્વક અને આયોજનપૂર્વક વિરોધનું વંટળ ઊભું કરી દીધું છે. જેથી આવા માથાભારે અને સમાજ વિરોધી જાતિ વિરોધી સામે તત્કાલીન કાયદેસરના પગલાં ભરી તેની અટક કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જ્યારે બીજા એક પિંકેશ જીરો ચાર જીરો પાંચ આઈડી નામવાળા ઈસમે પણ આદિવાસી સમાજની મા બહેન સ્ત્રીઓને સંબોધીને જાતિ વિષયક ગંદી અશ્લીલ બીભત્સ ભાષામાં સોશિયલ મીડિયામાં કોમેન્ટ્સ કરી સમસ્ત આદિવાસી સમાજને સોશિયલ મીડિયા દ્વારા જાહેરમાં અપમાનિત કરતા આ ઈસમ સામે પણ તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ માંગ આદિવાસી સમાજના જાગૃત નાગરિકો દ્વારા કરાઈ છે.
હું વિજયસિંહ વસાવા, વીર બિરસા બ્રિગેડનો ભરૂચ જિલ્લા પ્રમુખ. આજે અમારા સમાજ પ્રત્યે જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેમાં વનરાજ ઠાકોર છે અને બીજો પિંકેશ કરીને અંકલેશ્વરનો છોકરો છે, આ લોકોએ જે અમારા સમાજ પ્રત્યે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતને લઈને આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબ સમક્ષ તેમજ ઉપલા અધિકારીઓ અને અમારી આ ફરિયાદ આપવામાં આવેલા છે. જે બાબતે આદિવાસી સમાજના જાગૃત નાગરિકો અને આગેવાનોની સાથે રહીને આ કાર્ય કરવામાં આવે છે, કારણ કે સમગ્ર સમાજને અપમાનિત કરવામાં આવે છે. એટલે તે બાબતે જરૂરી ધારા મુજબ ફરિયાદ દાખલ થાય, એટ્રોસિટી દાખલ થાય અને બનતો ગુનો બને છે એ દાખલ કરવો જરૂરી છે. જેથી આજે અમે આ ફરિયાદ આપવા આવેલા છે. જય બિરસા, જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશન મથકમાં આ ઇન્સ્ટાગ્રામની ઉપર જે વનરાજ ઠાકોર કરીને જે ઈસમ છે એ ભાઈએ અમારા આદિવાસી સમાજના વિરોધમાં જે ગંભીર પ્રકારની મા બેન સમાનની ટિપ્પણી કરી છે, એ ટિપ્પણી બદલ અમે એમને વખોડી કાઢી શકતા શબ્દ શબ્દોમાં, કારણ કે સાહેબ આમાં એવું છે કે આદિવાસી સમાજ એ આદિવાસી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. આ રીતે જો સમાજને ટાર્ગેટ કરીને અંદર અંદર જો સમાજને લડાવવામાં પ્રયત્ન કરવામાં આવશે તો અમારો સમાજ જે છે, સમાજની જે એક જે એકતા જે છે, એકતાને ખંડિત કરવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. અને આ એકતાને ખંડિત કરવા માટે આ જે જે વનરાજ જે છે એ સમાજની મા બહેનને, સમાજને ટાર્ગેટ કરીને જો જો બોલ જે વ્યક્તિ બોલે છે એ સમાજની મા બહેનને નહીં, એ દરેક ઘેરના અમારા આદિવાસી સમાજના ઘેરે ઘેર મા બહેન છે એમને વિરુદ્ધમાં આ ટાર્ગેટ કરીને બોલવામાં આવ્યો છે. જેથી કરીને આ જે વનરાજ જે છે ઇન્સ્ટાગ્રામની ઉપર એમનું પોતાનું આઈડી બનાવીને એને દરેક જગ્યાએ છે ને વાયરલ મેસેજ કરીને દરેક સમાજમાં ઘેર ટુ ઘેર આ મેસેજ કરેલા છે. જેથી કરીને અમે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આ એમની વિરુદ્ધમાં આ કાયદેસર ફરિયાદ કરવા માટે અમે આ જે એટ્રોસિટી એક્ટ મુજબ અને ધારા જે નવી જે ન્યાય કાયદાકીય જે ન્યાય સંહિતા મુજબની જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ અમે દાખલ કરવા માટે આજરોજ ઉપસ્થિત થયા છે. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.